ડિપ્રેશનની અસર હેઠળ કચ્છમાં છવાયેલા મેઘાવી માહોલ વચ્ચે કચ્છના પેટાળમાં ફરી સળવળાટ થયો હતો. વાદળછાયા આકાશ વચ્ચે 3.4ની તીવ્રતાના આંચકાથી ધરા ધ્રુજી હતી. પ્રાપ્ત વિગતો મુજબ ગઈકાલે રાત્રે 10:07 કલાકે વાગડ પંથકમાં ભૂકંપનો આંચકો આવ્યો હતો. ગાંધીનગર સ્થિત Institute of Seismological Research Centre ખાતે રિક્ટર સ્કેલ પર આંચકાની તીવ્રતા 3.4 મેગ્નિટ્યુડ અંકિત થઈ હતી. ભૂકંપનું કેન્દ્રબિંદુ ભચાઉથી 31 કિલોમીટર દૂર ઉત્તર પૂર્વ દિશાએ નોંધાયો હતો. આ આંચકો જમીનથી 15.4 કિલોમીટરની ઊંડાઈએથી આવ્યો હતો. ભૂકંપ સંભવિત ક્ષેત્રમાં સમાવિષ્ટ કચ્છ જિલ્લામાં પેટાળમાં અનેક સક્રિય ફોલ્ટ લાઇન આવેલ હોવાથી ભૂકંપના નાના મોટા આંચકાઓ સમયાંતરે આવતા રહે છે. આ અગાઉ ગત મહિને 29મીએ ભચાઉ તાલુકાના ધોળાવીરાથી 26 કિલોમીટર દૂરના કેન્દ્રબિંદુ પર 3.2ની તીવ્રતાનું કંપન નોંધાયું હતું. આંચકાઓના વધતા પ્રમાણ અંગે વાત કરતા કચ્છ યુનિવર્સિટીના જીઓલોજી ડિપાર્ટમેન્ટના હેડ ડોક્ટર ગૌરવ ચૌહાણે જણાવ્યું હતું કે વરસાદની સિઝન બાદ આવતા આંચકાઓ પાસ્ટ મોન્સૂન અર્થક્વેક કહેવાય છે. વરસાદના પાણી જમીનમાં ઉતરતા પેટાળમાં પથ્થરોના વેગમાં ફેરફાર થાય છે, જેથી આંચકાઓ આવી શકે છે. કચ્છી ગોરા ડુંગર ફોલ્ટ લાઇન પર આવતા આંચકાઓનું સંશોધન જરૂરી છે. કોઈ મોટા ભૂકંપ પહેલાની ગતિવિધિ છે કે પાસ્ટ મોન્સૂન ભૂકંપ છે તેનું સંશોધન થવું જોઈએ તેવું જણાવ્યું હતું.
આંચકા છેલ્લા અઠવાડિયાની વાત કરીએ તો આખા ગુજરાતમાં બહુ બધા આવ્યા. કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર બે મોટા ભૂકંપ, મોટા ભૂકંપ ન કહેવાય પણ આંચકાની રીતે મોટા આંચકા નોંધાયા છે, જેની તીવ્રતા 3થી વધારેની છે. એક આંચકો આવેલો છે જે રોડ થ્રુ હેવનની સાઉથમાં આવેલો, જે 29-30 તારીખ કાંઈક આવેલો હતો અને એની પણ તીવ્રતા 3.3 હતી, જે ગોરાડુંગર ફોલ્ટના એલોંગ આવેલો. અને આજે સવારે જ જે આંચકો આવેલો 3 પોઈન્ટ સમથિંગ મેગ્નિટ્યુડનો, જે ભચાઉની અને રાપરની વચ્ચે મનફરા ગામની થોડીક નોર્થ ઇસ્ટમાં આવેલો હતો, એ આંચકો પણ 3થી મેગ્નિટ્યુડ વધારે હતો. પણ આંચકા વધારે આવવાનું કારણ બે રીતનું છે. જે પૃથ્વીની અંદર જે મુવમેન્ટ થતી હોય એને કારણે ભૂકંપ આવે જ, જે ઉર્જા નીકળે એના કારણે ભૂકંપ આવે જ. વરસાદની સિઝનની અંદર વરસાદ પડ્યા પછી પણ ભૂકંપ આવી શકે છે, જેને પોસ્ટ મોન્સૂન અર્થક્વેક કહેવાય છે. તો ખરેખર એવું હોય છે કે જે ભૂકંપ આવે કોઈ પણ તિરાડ ફોલ્ટના એલોંગ આવતો હોય છે, બરાબર. હવે આ આપણા જે પથ્થર છે ને સેડિમેન્ટરી રોક છે, જળકૃત ખડકો છે, જે સ્પંચ જેવા હોય કે જેની અંદર પાણી આપણે બોરથી કાઢી લઈએ એટલે હલકા થઈ જાય અને પાછું પાણી વરસાદ પડે ને પાણી આવે એટલે ભારે થઈ જાય. તો જ્યારે પણ કોઈ તિરાડની આજુબાજુ પથ્થર હલકો થાય તો થોડોક ઉપર જાય અને ભારે થાય તો થોડોક નીચે આવે. તો વરસાદના કારણે જે પાણી જમીનમાં ઉતરે છે એના કારણે એ પથ્થરનું વેઇટ વધે છે, એની ડેન્સિટી વધે છે, એના કારણે થોડું ઘણું નીચે મુવમેન્ટ થાય છે, જેના આંચકા આપણે અનુભવીએ છીએ, જેની ઊંડાઈ બહુ નથી હોતી, 4થી 5 કિલોમીટરની ઊંડાઈમાં જે બધે ભૂકંપ આવે છે. તો આ બધે આંચકા બહુ કોમન છે, ગભરાવાની જરૂર નથી. આજ સવારના જે આંચકો આવ્યો છે ને એ 2001ના ભૂકંપના એક્ઝેક્ટ એ જ જગ્યાએ આવેલો, એ જગ્યાએ જ 2001નો અર્થક્વેક જનરેટ થયો હતો. પણ હા, ગોરાડુંગર ફોલ્ટની ઉપર જે ભૂકંપ છેલ્લા નોંધાણા છે 4-5 મહિનાની અંદર, એ ચિંતાજનક છે કે ગોરાડુંગર ફોલ્ટમાં એક્ટિવિટી દેખાઈ રહી છે.
કોને ખબર છેલ્લો ભૂકંપ ક્યારે આવ્યો હોય ને ક્યારનું સ્ટ્રેસ ભેગું થતું હોય. તો ઘણીવાર એવું હોય છે કે મોટા મોટા ભૂકંપ પહેલાં નાનકડા ભૂકંપ આવે, બરાબર? તો અત્યારે બે પોસિબિલિટી છે, આ કોઈ મોટા અર્થક્વેકના પ્રી શોક પણ હોઈ શકે છે અથવા તો પોસ્ટ મોન્સૂન અર્થક્વેક હોઈ શકે છે, જેનું ડિટેલ રિસર્ચ વધારે કરવું જોઈએ.